Gujarat ના પાવન યાત્રાધામ અંબાજી મંદિર શ્રદ્ધાળુઓની આસ્થાનું એક મોટું કેન્દ્ર છે, જ્યાં દરરોજ હજારો માઈ ભક્તો માના દર્શનનો લાભો લઈને ધન્યતા અનુભવે છે. વિશેષ વાર અને તહેવારે આ સંખ્યા લાખોએ પહોંચે છે. તેવામાં કાળઝાળ ગરમીમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા માત્ર વાતોમાં જ જોવા મળી છે. શ્રદ્ધાળુઓને બીજી સુવિધા તો છોડો, પરંતુ પીવાના ઠંડા પાણીના પણ ફાંફા જોવા મળ્યા છે. હાલમાં ગરમીનો પારો વધતો હોય ભક્તોને ચાલવામાં અને ઠંડા પાણી પીવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. લાખો રૂપિયાનું દાન મેળવતા અંબાજી મંદિરમાં ભર ઉનાળે ઠંડા પાણીની સમસ્યા જોવા મળી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા માત્ર નામ પૂરતી જોવા મળી છે. માઈ ભક્ત દ્વારા દાન પેટે મળેલ RO machine પણ છેલ્લા એક મહિનાથી બંધ છે. સાથે મંદિર પરિસરમાં મૂકેલા ઠંડા પાણીના મશીનો પણ બંધ હાલતમાં છે. મંદિરમાં અસુવિધાને કારણે ભક્તોમાં નારાજગી જોવા મળી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ગરમીથી રાહત માટે સમ ખાવા પૂરતા માત્ર બે નાના મંડપ બાંધવામાં આવ્યા છે. ટ્રસ્ટની આવી બેદરકારીને લઈને માઈ ભક્તોમાં રોષ જોવા મળ્યો છે. સાથે જ પરિસરમાં વધુ સુવિધાની માંગ કરવામાં આવી છે. હાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે, તેથી અંબાજી મંદિર અને ગબ્બર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન અર્થે આવી રહ્યા છે.
મા અંબાના પવિત્ર ધામમાં લોકો પાણી વિના તરફડે છે. અત્યાધુનિક સગવડ હોવા છતાં પણ વસ્તીને પાણી પીવા મળતું નથી. આ તકલીફો પ્રજાને જો યોગ્ય શાસન અભાવ જાણવા મળે છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
Gujarat માં અત્યારે 45 ડિગ્રી ગરમી અને રેડ એલર્ટ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે અંબાજી મંદિરમાં લાખો કરોડો ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે અને અબજો રૂપિયાનું દાન ભક્તોએ ભૂતકાળમાં આપી ચૂકેલા છે. આ દાનના રૂપિયેથી મુખ્યમંત્રી શ્રી અને ધારાસભ્યશ્રીઓ 350 350 રૂપિયાની ચા અને 1400 રૂપિયાની જમવાની ડીશો જમે છે, પરંતુ અત્યારે આવી કાળઝાળ ગરમીમાં આવનારા માઈ ભક્તો માટે કોઈ પણ જગ્યાએ ઠંડા પાણીની વ્યવસ્થા નથી. પાણીની વ્યવસ્થા પણ જો સરકાર ના કરી શકતી હોય તો અંબાજી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટને મારી અત્યારે નમ્ર વિનંતી છે કે આ ભાવિક ભક્તો માટે સત્વરે પાણીની વ્યવસ્થા કરે. તમારા આરઓના મશીનો છે એ ડબલા થઈ ગયા છે અને ભાવિક ભક્તો પરેશાન થઈ રહ્યા છે. જો તમે આ પ્રકારની વ્યવસ્થાનું આયોજન નહીં કરો તો અમે લોકો માઈ ભક્તો અને સમાજસેવી સંસ્થાઓ ભેગા મળીને પાણીની વ્યવસ્થા કરવા માટે તૈયાર છીએ. તો હજી પણ એકવાર નમ્ર વિનંતી છે કલેક્ટર શ્રી બનાસકાંઠાને કે જેઓ આના વહીવટદાર છે અને વહીવટદારશ્રીને કે જલ્દીથી અંબાજી મંદિરની અંદર પાણીની સુવિધા આપીને આ પ્રશ્નનો સુખદ સમાધાન કરે.